નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મધ્યપ્રદેશના એમપી વિજય શાહ દ્વારા જાહેર મંચ પરથી ભારત દેશની સેનાના કર્નલ એવા સોફિયા કુરેશી, ખાસ કરીને ઓપરેશન સિંદૂરને જેમણે સફળતાપૂર્વક ભારત દેશના 140 કરોડ ભારતીયોને સમર્પિત કર્યું હતું અને લોકોના ચહેરા પર જે સ્મિત લાવ્યું હતું અને જે આતંકવાદી પહેલગામમાં જે હુમલો થયો હતો તેના માટે આ ભારતની દીકરીએ એક એવું ઉદાહરણ આપ્યું હતું કે ભારત દેશમાં તો મહિલાઓ જ એટલી સક્ષમ છે કે આતંકવાદીઓનો ખાત્મો તો ભારત દેશની મહિલાઓ કરી શકે છે. આ મુદ્દાને આ રીતે જોવાના બદલે જાહેર મંચ પરથી જ્યારે નેતાઓ પોતાની રીતે બેફામ રીતે બફાટ કરતા હોય ત્યારે તાંદલજાના અસ્ફાક મલિક એડવોકેટ અને તેમની ટીમ દ્વારા ભારત કી બેટી કા એ અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. આમાં જ્યારે ખાસ કરીને સેનાની વાત આવે ત્યારે દરેક સૈનિક, દરેક સિપાહી કોઈ ધર્મ, કોઈ જાત, કોઈ મઝહબ જોતો નથી. સૌથી પહેલો રાષ્ટ્રધર્મ હોય છે, પરંતુ આ નેતાઓએ હવે સેનામાં પણ રાજકારણ લાવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ નેતાના પોસ્ટર પોલીસની હાજરીમાં, પીઆઈ તમે આ કેમેરામાં જોઈ શકો છો વિડીયોમાં, એમની હાજરીમાં જ લોકોએ પગ નીચે કચડી નાખ્યા હતા અને એમના પોસ્ટરો પણ બાળવામાં આવ્યા હતા. જોકે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ તમામ આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી હતી અને તેમને આ પ્રદર્શન કરતા રોકવામાં પણ આવ્યા હતા. પોલીસનો મોટો કાફલો ત્યાં પહોંચી ગયો હતો. પરંતુ વાત એ છે કે પોલીસ હોય, આર્મી હોય કે પછી બીએસએફ, એટલે દરેક ભારત દેશની દરેક એજન્સીઓ જે પોતાના રાષ્ટ્ર માટે કામ કરે છે, દેશ હિત માટે કામ કરે છે, એમાં કોઈ પણ જાતનું જાતિ, ધર્મ, મઝહબ ન હોવો જોઈએ. તેના દાખલા રૂપે અને તાંદલજામાં અશફાક મલિક અને તેમની ટીમ દ્વારા હિન્દુસ્તાન આ દેશની બેટીનું અપમાન નહીં સહે, કારણ કે દરેક બેન દીકરી આજે જ્યારે ભારત દેશ ખભે ખભો મિલાવીને વાત કરતો હોય કે અમારે દીકરો દીકરી એક સમાનના પોસ્ટરો લાગતા હોય ને એમાં જ આ નેતાઓ આવી રીતે બફાટ કરતા હોય, જાતિ અને ધર્મ વિરુદ્ધમાં ભાગલા પાડવાનું કામ કરતા હોય, ત્યારે તમે જોઈ શકો છો વિરોધમાં અશફાક મલિકને કેવી ટીંગાટોળી કરીને ગાડીમાં બેસાડવામાં આવે છે. પરંતુ આજે પણ આવા યુવાનો છે જે દેશની આ દીકરીનું અપમાન થયું ત્યારે તેમણે પોતાનો અવાજ બુલંદ કર્યો અને પોલીસની જીપમાં બેસીને આજે ડિટેન થયા છે. પોલીસ દ્વારા તેમને વિરોધ પ્રદર્શન કરતા રોકવામાં આવ્યા છે. પરંતુ ખાસ કરીને આ નોંધ લેવાવી જોઈએ, સરકારી અધિકારીઓ અને સોશિયલ મીડિયા પર જ્યારે કોઈ દેશ વિરોધી પોસ્ટ માટે ગુજરાતના ગૃહમંત્રી એમ કહેતા હોય કે તેમના વિરુદ્ધમાં ગુનો નાખવામાં આવશે, કોઈપણ જાતની આવી પોસ્ટ ન થવી જોઈએ, તો શું આ નેતા વિરુદ્ધમાં હવે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ કેવા નિર્ણયો લે છે અને દેશની જનતા કેવી રીતે એને જુએ છે તે જોવાનું રહ્યું. બાકી વિરોધ આ યુવાનોએ કર્યો છે અને તે તમે જોઈ રહ્યા છો.
जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई।
Bureau report, Janarpan news.
एक बार मोदी जी के लिए जोरदार ताली बजा। उन्होंने कपड़े उतार उतार के हमारे हिंदुओं को मारा और मोदी जी ने उनकी बहन को उनकी ऐसी की तैसी करने हमारे जात से उनके घर गए। अब मोदी जी कपड़े तो उतार नहीं सकते थे, इसलिए उनके समाज की बहन को भेजा कि तुमने हमारी बहनों को अगर विधवा किया है तो तुम्हारे समाज की बहन आके तुम्हें नंगा करके छोड़ेगी। देश का सम्मान, मान सम्मान और हमारी बहनों का सुहाग का बदला तुम्हारी जाति की समाज की बहनों को पाकिस्तान भेज करके अगर कोई ले सकता है। और उन्होंने कहा था।
આજે વડોદરા શહેરમાં દેશની બેટીનું અપમાન કરવામાં આવ્યું છે એવા ભાજપના મિનિસ્ટરની અમે એના બેનર પોસ્ટર બાળ્યા છે અને અમે વિરોધ કરીએ છીએ કે આ જે ભાજપનો નેતા છે એને પોલીસ એને ધરપકડ કરવાની હોય.
देश की बेटी का अपमान, देश की बेटी का अपमान।
લુખાઓને સપોર્ટ કરે છે, લુખાઓને. મિનિસ્ટરને સપોર્ટ કરે છે આ લોકો. દેશની આર્મીને સપોર્ટ કરો, હિન્દુસ્તાનની આર્મીને સપોર્ટ કરો.
વિરુદ્ધમાં આ લોકો.
આ લોકો જોઈ લો, જોઈ લો તમે, આ હિન્દુસ્તાનને આજ પોલીસ છે અમારી.